જોજે, જોજે. આ છે રસનો ખોલો. એ, અહીં આવી રહ્યો, ચાલ, અહીં આવ. બધા અહીં આવો, અહીં આવો. બધા લઈ આવો જમ. થાળી વાટકી ને એવું લઈ આવો બધા, હા. નમસ્તે મિત્રો, હું jitudhodi, એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે મિત્રો. તો આજે પરિયા, અરે માતાજીનું નામ ભૂલી ગયો યાર, હું નામ બી કોઈ યાર. પરિયા આપણે જે એક લગ્ન પ્રસંગ હતા એ જગ્યાએથી ફોન આવ્યો આપણે અને જીતુભાઈ, ભોજન જરૂર કરતાં વધારે છે એમ કે, તો એ જગ્યા પર લેવા ગયા. અને આજે જે તમે જોઈ શકો અહીંયા રસના ખુલ્લું છે, અહીંયા જે મજૂર કામ કરતા છે એને આપવા માટે અમે અહીંયા આવ્યા છે. તો ખાસ બધા મિત્રોને વિનંતી કે અલગ અલગ વિસ્તારમાંથી બહુ ફોન આવે છે, અલગ અલગ વિસ્તારમાં આજે ભોજન બચેલું છે, પણ હરેક જગ્યાએ હું પહોંચી નથી શકતો, પણ એ સેવા તમે પણ કરી શકો છો. એવું કંઈ નથી કે હું જ કરી શકું. જરૂર કરતાં ભોજન હોય તો ફેંકી દેવા કરતાં કોઈ જરૂરિયાત સુધી પહોંચાડો અને અન્નનો બગાડ થતો અટકાવો. તો આજે ભોજન લઈને આવી ગયા છે, તો આપણે જે કંઈ અહીંયા ખેત મજૂર છે એને ભોજન આપણે આપીએ. તમને મેં ત્રણ ત્રણ, બે બે, ત્રણ ત્રણ સાધન લાવવાનું છે. આમાં તો આ એક જ આવ્યું. હવે બીજું? હે? બીજું પાછું લઈને આવ, હા. જો આ એક મિનિટ. આ બીજું શાક છે, આ જો, આ બે જાતનું શાક છે. હે? ચાલો. જો, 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 જો. કઈ બધા સાધન ઘણા લઈ આવો. દાળ બધું ભરી આપું તમને મેં. હે? કાં? ઘેર કાં? કઈ બાજુ તો? અહીંના આ બધા કાં ગયેલા તો? ત્યાં જ રે?
नाही, ती शेती तोडाय जायला बाकी ती.
તો કઈ બાજુ ઘેર છે તો?
शेताचा.
કઈ બાજુ? ત્યાં રે? પૂરી, તમને શું છે? આમાં શાક આપું? દાળ આપું? બસ, હવે બીજું સાધન લાવ. આમાં આપું? આમાં શાક. પડી એટલું બધું ઘણું છે મિત્રો. શાક નહીં છે? આજુબાજુમાં બસ. જો ભાઈ, આપણે આ છોકરાને લાવ, તને બી અપાવી.
આખી રાખને ગરમ હતો.
આમાં હું આપું? શાક આ? દાળ હામાં લઈ જા.
ઘણા જણા છે, હા કે?
કયા? હે?
આ લોકો.
હા, તો ઘણું સાધન લઈ આવો તમે.
આમાં? હા, લાવ્યા.
આ તમારે ને? હા, બસ, બસ, આમાં આપી દો. બસ. હાલો. ગરમ છે, આપો. આમાં ભરી આપો. કયું શાક આપું? રીંગણ બટાકાનું કા પનીરનું? લે, આપું? પકડજો.
પેલા ચમચામાં લઈને, ચમચામાં. હા, તો હાર બોરા.
આમાં આપું? બે જાતના શાક છે.
હા, તો બે ટોપલામાં હાક દે, એકમાં દાળ આપી દે.
હા, એવું કરી.
એ તો 25-30 જણા છે.
હા, એટલા બધા? તો બંને ચાલી જ જશે. તો ચાલી જશે બંને. આ કોનું રહી ગયો? આ કોણ પોયરા મૂકી ગયા, કોણ?
આ પેલી પોરી મૂકી ગઈ.
હે?
પેલી પોરી મૂકી ગઈ.
તો પેલે સાયકલ ખરા કાલનો દી રમ દે, હા. નહીં સાયકલ બપોરે?
મારે કા ફોન કરે?
તો પુણે માં વાર કરે.
જીતુભાઈ?
હા, કેમ છો?
બસ મજા.
હા.
પોચી તો નહીં હકે?
પોચી ઉભરે ટેમ્પામાં હોય તો જોઈ લે.
હોય તો મને બી થોડુંક ભરી આપે તો મેં બી લઈ જાઉં.
હું દર વર્ષે જ અહીં આવું, તમે નવા એટલે નહીં ખબર તમને.
મજબૂત છે.
ખબર કે? પહેલી વખત આવ્યા અહીંયા? એટલે તો આ રીતના મિત્રો, જે જરૂર કરતાં વધારે ભોજન હતું, અહીંયા જે ખુલ્લું આવેલું છે શેરડીને, અહીંયા જે ખેત મજૂર છે એને આપ્યું. થોડું બચ્યું છે તે મારા ઘરના નજીક બીજા મજૂર છે તેને આપી દે. એટલે જે કંઈ અન્નનો બગાડ થતો હતો એ અટકાવવાનો પ્રયત્ન કર્યો. આજુબાજુ વિસ્તારમાંથી એટલા બધા ફોન આવે છે, દરેક સુધી હું પહોંચી શકતો જ નથી. એટલે ખાસ બધા મિત્રોને સોરી કે તમારા સુધી પહોંચી ન શકું, કેમ કે હું પણ એક, મારું બી એક પરિવાર છે, પરિવાર માટે હું કંઈક ને કંઈક કામમાં રહું છું, જેથી દરેક જગ્યાએ હું પહોંચી ન શકું. પણ તમે પણ પ્રયત્ન કરતા રહેજો કે તમારા આસપાસ વિસ્તારમાં આવું કંઈ પણ જરૂર કરતાં વધારે ભોજન હોય, તમારા આસપાસ કોઈ બી જરૂરિયાત હોય એને ત્યાં પહોંચાડી દેજો. જે ઘણા મિત્રોએ મને ફોન કર્યો, પહેલાં તો એનો હું માફી માંગુ છું. બહુ ફોન આવ્યો, હમણાં લગ્ન સિઝન ચાલે છે એટલે ખરેખર મિત્રો બહુ ફોન આવતા છે, હરેક જગ્યાએ ના પહોંચી શકું. આજે ફરીથી એક સેવા કરવાનો મને મોકો મળ્યો. આપણે પરિયા ગામના જે પારસભાઈના જે છોકરા છે યાર, નામ ખબર નહીં, મેં ભૂલી ગયો, એણે મને સંપર્ક કર્યો. પહેલાં તેનો ખૂબ ખૂબ આભાર, આજે તમે ફોન કર્યો અને જે અન્નનો બગાડ થઈ રહ્યો હતો એ અટકાવવાનો આપણે પ્રયત્ન કર્યો. હવે થોડું ભોજન છે, હું ઘરે જઈને આપી દઉં. ફરીથી કહેતો છે, અન્નનો બગાડ કરશો નહીં, જરૂર પૂરતું જ ભોજન લેજો. બાય બાય કહો દો. અરે વાહ, thank you, bye bye. બધા બાય બાય કરો જાઓ. Bye bye. અરે વાહ, thank you.
તો હવે જે થોડું બચેલું હતું ભોજન, એ પણ હવે આપણે અહીંયા જે નજીકમાં ખેત મજૂર છે, એને આ રીતના થેલી ભરી દીધી અને એને હવે આપણે પહોંચાડી દઈએ. એટલે કોઈ પણ મિત્રો આજુબાજુ વિસ્તારમાં પણ જ્યારે પણ ભોજન લઈને જાય ને, ત્યારે હંમેશા એટલું યાદ રાખવાનું કે સમય લાગે, મિનિમમ 3 કલાક ઉપર ઓછામાં ઓછો લાગે. એટલે ઘણી વખત આજુબાજુ દૂર દૂરથી જે મેસેજ કરે એને ખાસ મારે માહિતી આપવા છે કે ફોન કર્યા પછીથી પણ આટલો સમય લાગે. મેં કેટલા વાગે લેવા ગયેલો, પછી કેટલો સમય લાગ્યો, કેટલા વિસ્તારમાં ગયો, ને આજે છેલ્લે જે થોડું બચ્યું છે એ ખેતરમાં કામ કરતા મજૂરને આપી દેવા. તે બી હવે બાઇક પર મારે જવા પડે કે હવે ટેમ્પો લઈને નહીં જવાનું મેં. એટલે લગભગ મને હજુ જમતા, આ વાહણ સફાઈ કરતા એમ કરીને હજુ 1 કલાક લાગે, પછી હું જમું. અને બીજું ખાસ માહિતી આપી દઉં ફરીથી કે જે બચેલું ભોજન હું લાવું એ હંમેશા હું ખામ જ છું. એટલે કદાચ એવું જાણતા હે કે હું નહીં ખામ, પણ હંમેશા બચેલું ભોજન છે એ હંમેશા મારા પૂરતું રાખું જ છું અને મારા ફેમિલી પણ ખાય છે. કેમ કે જે કંઈ ભોજન લાવીએ કેવું છે, કાંઈ છે, આપણે ખાઈએ તો આપણને બી ખબર પડે કે ભાઈ ભોજન લાવીએ સારું છે. ને બીજી ખાસ માહિતી કે જે બચેલું ભોજન હોય કોઈ પણ ખાઈ શકે. કેમ કે ઘણા ભાગે મારે અલગ અલગ વિસ્તારમાં જવાનું થાય ને ત્યારે કોઈ ભાઈ મારે ત્યાં સારી પરિસ્થિતિ છે, ભાઈ મારે નથી ખાવું, એવું કંઈ નથી. ફેંકી દેવું કરતા અન્નનો ઉપયોગ કરી લેવું સારું. હા, બને ત્યાં સુધી જરૂરિયાત સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરતો, પણ જો કદાચ બગડતું જાય તો કોઈ બી વ્યક્તિ આ લઈને અન્નનો બગાડ થતો અટકાવી શકે. હવે જે કંઈ આ થેલી પેક કરી આપણે મજૂરને આપી દઈશું. આ છે ખેતરમાં કામ કરતા મજૂર, અહીંયા આપવા આવ્યો. જો આ રીતના બહાર રસોઈ બનાવીને ખાય છે. તો મિત્રો, આ રીતના લેવા જવાનું, લાવવાનું, આપવા જવાનું, પછી આ સફાઈ વાહન કરવાનો, જો ટેમ્પો સફાઈ કરવાનું બાકી છે, આટલો સમય લાગે ત્યારે આપણે જે અન્નનો બગાડ થાય એ અટકાવવાનો આ રીતના પ્રયત્ન થાય. બહુ સમય લાગે, બહુ મહેનત લાગે. પ્રયત્ન આવનારા દિવસોમાં આ રીતના આપણે કરતા જ રહીશું, પણ આટલી મહેનત લાગે છે. પણ એ તો સારું કહેવાય કે થોડું ભોજન બચેલું તો ઘણા બધા અમારા અહીંના સાથી મિત્રોએ હેલ્પ કરી અને થોડું થોડું અમારા ઘણા બધા સાથી મિત્રો લઈ ગયા કે ચાલો થોડું બચ્યું છે તો અમે પણ જીતુભાઈ લઈ લે એમ કરીને એવણે પણ અહીંના જે સ્થાનિક અમારા મિત્રો છે એવણે પણ ઘણા જણા લઈ ગયા. ખરેખર અન્નનો બગાડ ન થવો જોઈએ, કોઈ પણ વ્યક્તિ ખાઈ શકે. મેં અલગ અલગ વિસ્તારમાં ફરવા જાય તો મારું જે ચર્ચાઓ થાય છે, થોડું અનુભવ થાય, એમાં મેં જોયું કે ભાઈ સારા વ્યક્તિઓ ખાવા જ નથી માંગતા, ભાઈ એ મારું ભોજન નથી બચેલું છે એટલે. અરે ભોજન તો ભોજન જ કહેવાય, બચેલું હોય કે વધેલું હોય કે ઘટેલું હોય કે જે રીતના તમે સમજી તે રીતના ભોજન ભોજન કહેવાય અને બગાડ થાય એને અટકાવવા માટે કોઈ પણ આગળ આવી શકે, એના સપોર્ટ કરવું જરૂરી છે. બસ, વિડીયો અહીંયા સમાપ્ત કરી દે. થોડો વાસણ છે, સફાઈ કરી દે, પછી હવે હું જમવાનો છું. જય જવાન, જય કિસાન. એ બહુ કદાચ આ વિડીયો જોવાનું ગમતું નથી હશે, એટલે પણ યોગ્ય લાગે તો શેર કરજો, કોઈકને પ્રેરણા મળશે. ઘણા સાથી મિત્રોને પ્રેરણા મળે છે. મારા તો ઘણા સાથીઓ મિત્ર છે કે જ્યારે જ્યારે ભોજન બચેલું તો આજુબાજુ વિસ્તારમાં આપવા જાય જ છે આપણા મેસેજ જોઈને, અને સાથી મિત્રો પણ પ્રેરણા મળશે. શેર કરજો.